માં કાલે મેં કહ્યું હતું કે વિષ્ણુ ભગવાનને ભગવાને જગતના સર્જનારે નાટકના રોલ ભજાવવા ચાર પ્રકારના પુરુષાર્થ બના ચાર પ્રકારના પુરુષાર્થ માટે મોકલ્યા હતા. એ ચાર પુરુષાર્થ ધર્મ, અર્થ, કામ અને મોક્ષ એ તમારા જીવનમાં ઉતારો અને જગતના લોકોને સમજાવો. તો એ ધર્મ, અર્થ અને કામ, મોક્ષ, આ જે ચાર જે પુરુષાર્થ કહેવાય એની અંદરમાં કાન ખોલીને યાદ રાખજો કે પહેલો ને છેલ્લો વિશેષ કરવાનો હોય. પહેલો ધર્મ, છેલ્લો મોક્ષ. વચ્ચેના જે છે કામ, આ અર્થ અને કામ, એ તો ભાઈ મતલબ કે ગયા જન્મનું પારબંધ કહેવાય. પારબંધ એટલે જૂના કર્મના સંસ્કાર છે, ગયા જન્મના જૂના સંસ્કાર છે. એ તો ઓટોમેટિક એવી બૈરી મળશે, એવા છોકરા મળશે, એવો ધંધો મળશે, એવી મતલબ દરેક ચીજ જે કામ અને અર્થ એટલે અર્થ એટલે પૈસો, એ તો મતલબ ઓટોમેટિક એ મળવાનો હોય. હા, ઠીકે છે, એની માટે મતલબ ભૂલી નથી જવાનો, એ પણ પુરુષાર્થ કરવાનો છે, પણ વિશેષ મતલબ પહેલો ને છેલ્લો કરવાનો હોય. પહેલો ધર્મમાં મતલબ વધુ વધુમાં વધુ મહેનત કરો. ધર્મ એટલે સનાતન, સનાતન એટલે પરમાત્માની પ્રાપ્તિ કરવી. પરમાત્માની પ્રાપ્તિ કરવામાં ભૂલથી પણ એ ન સમજવું કે કર્મકાંડ એ સનાતન પ્રાપ્ત કરવાની વસ્તુ છે, ભૂલથી ન સમજવાનું. ને જન્મારો આખો મનુષ્ય કર્મકાંડમાં જ રહી જાય છે. ગીતાજીના બીજા અધ્યાયના તેતાલીસ શ્લોકમાં વાંચો કે જન્મારો આખો કર્મ અજ્ઞાની કર્મકાંડમાં જ રહી જાય છે. કર્મકાંડથી એક પૈસા ભાર ફાયદો થાય નહીં તો એને છોડતો નથી, ને સાચા ધર્મને સમજતો નથી. ધર્મનો મિનિંગ થાય પોતાની ફરજમાં આવતું, પોતાને અને બીજાને દુઃખ ન પડે એવો શુદ્ધ વ્યવહાર કરવો, એનું નામ ધર્મ કહેવાય. સવારે ઉઠ્યા ત્યાંથી કરીને પોતાની પત્ની હોય, પતિ હોય, બાળક હોય, છોકરા હોય, આડોશી હોય, પાડોશી હોય, કૂતરા હોય, મીંદડા હોય, ઝાડ હોય, પશુ હોય, પંક્ષી હોય, જે છે એની જોડે એવો શુદ્ધ વ્યવહાર કરવો કે એના આત્માને ને મારા આત્માને દુઃખ ન પડે, એનું નામ જ ધર્મ. આપણે મતલબ ધર્મ એટલે મંડી ગયા આમ દીવા બળગાવીને મતલબ આમ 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 ફેરવાય, એનાથી શું તમારામાં ગુણ, કર્મ ને સ્વભાવ સુધરે રહ્યા? એવા ને એવા જ પડે. તો પછી એ છોડો ને.
અચ્છા, હવે ધર્મ અને મોક્ષ. મોક્ષ હું કહું છું કે ભાઈ, કોઈ બી મતલબ કે અવતારી પુરુષ હોય, જેનું શરીર હોય, કદી મોક્ષ ના આપે. મોક્ષ જગતના સર્જનાર જ આપે. જગતના સર્જનારે જેમાં આ નરેન્દ્ર મોદીએ બધાને ખાતા સોંપી દીધા હે, પણ અમુક જે સિક્રેટ એકદમ સારા હોય ને એ કોઈને ના આપે. એમાં જગતના સર્જનારે ટોટલ બ્રહ્મા, વિષ્ણુ, મહેશ, ગણપતિ, હનુમાન, રામ, તમે, હું, બધાને મતલબ કે ખાતા સોંપી દીધા હે, પણ પાંચ ખાતા પોતાની પાસે જ રાખ્યા છે. અચ્છા, પાંચ ખાતા ક્યાં પોતાની પાસે રાખ્યા છે? યાદ રાખજો. એક, આ જગતના તમામ પ્રાણી માત્રને બનાવવા, જગતના તમામ પ્રાણી માત્રનું પોષણ કરવું, જગતના તમામને મતલબ સહાર કરવો અને જગતના તમામ માણસોને જ્ઞાન આપવું અને જગતના તમામ માણસોના સારા કર્મનું ફળ પુણ્ય અને સારું સારો જન્મ અને ખરાબ કામ કરવાનું મતલબ કે એને અધોગતિમાં નાખવાનું. આ પાંચ ખાતા તો જગતના સર્જનારે પોતે પોતાને જ રાખ્યા. તો આપણે જ્યાં સુધી આ જગતના સર્જનારને શરણે નહીં જઈએ, ગીતા કહે જ રહી કે તમે મારે શરણે ના આવો. ગીતા કૃષ્ણ ભગવાન પોતે કહે, મારે શરણે ના આવજે અર્જુન. અઢારમા અધ્યાયના બાસઠમા શ્લોકમાં કહે છે, હે અર્જુન, તું સર્વભાવથી સર્વભાવથી તે પરમેશ્વરને શરણે જા અને તેના વડે તને સનાતન મોક્ષ પદની પ્રાપ્તિ થશે. એમ નથી કહેતા તું મારે શરણે આવી જા. ઠીક છે, કૃષ્ણ ભગવાન ક્યાં ક્યાંક તો પોતે એમ કે, એમ તો રાજા ભરથરીનો નાટક થાય અને કોઈ બી ભાઈએ રાજા ભરથરીનો પાત્ર લીધો હોય ને એનું નામ જે હોય એ ન બોલે, હું રાજા ભરથરી એમ જ બોલે. એમ કૃષ્ણ ભગવાન કઈ ભગવાન નથી, એ તો જગતના સર્જનારનો પાત્ર ભજવે છે. એટલે એને અમુક જગ્યાએ કહેવું પડે કે હું આમ કહું છું એમ કર, એમ તો કહેવું પડે. રાજા ભરથરીનો નાટક થયો, સમજણ પડીને નાટક થયો, એમાં એનું નામ દાખલા તરીકે ધનજીભાઈ હોય તો એમ ના બોલે કે હું ધનજીભાઈ બોલું રહ્યો, એમ જ બોલે હું રાજા ભરથરી બોલું રહ્યો. ભલે પાત્ર પૂરો થઈ જાય પછી મતલબ ધનજીભાઈ હોય તો બરાબર, પણ એસ્ટેટમાંથી ના બોલે. એમ ગીતામાં પણ મતલબ કૃષ્ણ ભગવાન એમ ના બોલે કે હું કૃષ્ણ ભગવાન બોલું રહ્યો. એ જગતના સર્જનારનો પાત્ર ભજવે રહ્યા. તમે જ્યાં સુધી બાવન થી બારે નહીં જાઓ, બ્રહ્મા વિષ્ણુ ને મહેશ એ બાવનની અંદર રાખ્યા વાળા, હા, પણ એનાથી શુદ્ધ અને સારું જીવન જીવી શકાય એના માટે જગતના સર્જનારે એમને એ પાત્ર ભજવા મૂક્યા કે વેદ ભણો, આને ચાર પુરુષાર્થ વિષ્ણુ ભગવાન કે તમે કરો, શિવને કહ્યું કે તમે સંતોષ સમાધિ રહ્યો, એ બધું મતલબ આપણે શીખવા માટે, પણ એને મતલબ મુખ્ય ન માનવાના. એ પણ પોતે ધ્યાન મતલબ જગતના સર્જનારનું કરે છે. બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ એ પણ જગતના સર્જનારનું ધ્યાન કરે છે. તો આપણે જગતના સર્જનારને ઓળખો ને એનું ધ્યાન કરો, એકને માનો એક થઈ રહ્યો, એટલું કઈ મારી વાણી વિરામ છે.